નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના ભાજપના વરિષ્ઠ નેતા પ્રભાત ઝાનું નિધન થયું છે. ઝા મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા હતા અને પાર્ટીના પૂર્વ રાજ્યસભા સાંસદ પણ હતા. ગુરુવારે ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના બે પુત્રો છે. તે મૂળ બિહારના સીતામઢી જિલ્લાના કોરિયાઈ ગામના વતની હતા અને તેમના નિધનથી ભાજપમાં શોક છવાયો છે. પ્રભાત ઝાના ગણતરી ભાજપના એવા નેતાઓમાં થાય છે કે જેમાં બૌદ્ધિક જગતમાં સારી એવી ઓળખ છે અને તેઓ ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પદ પણ મેળવી ચૂક્યા છે. ત્યારે ભાજપના પ્રવક્તા હિતેશ બીજેપીએ ભાઈએ જણાવ્યું હતું કે તેમના નિધન પુષ્ટિ કરી હતી છે કે જૂના અંતમાં તબિયત વધુ બગડતા તેમને એરલિફ્ટ કરી ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશ સીએમ મોહન યાદવ અને મધ્યપ્રદેશ ત્યારે પ્રદેશ ભાજપ મહાસચિવ હિતાનંદ શર્મા તેમની હાલત જાણવા ભોપાલની હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ તેમની તબિયત સુધારો ન થતાં તેમને ગુરુગ્રામ લાવવામાં આવ્યા હતા. ભાજપના નેતાઓમાં જણાવવામાં આવ્યું અનુસાર 29 જુલાઈના રોજ પ્રભાત ઝાને ન્યુરોલોજીકલ સમસ્યાઓના કારણે તે એમ્બ્યુલન્સ દ્વારા ભોપાલને દિલ્હી લાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.